આ મહિનામાં ભગવાન સ્વયં શિવજી લક્ષ્મીજીને મળ્યા હતા. ક્યારેક પ્રશ્ન ઉઠવો જોઈએ, ક્યારેક પ્રશ્ન જાગવો જોઈએ કે આ પવિત્ર શ્રાવણ માસમાં શિવજીને વધારે બિલોપત્ર શા માટે ચડાવીએ છીએ? આપણે સૌ જાણીએ છીએ કે આ મહિનામાં બિલોવૃક્ષનું પ્રાગટ્ય થયું છે. ભગવાન સ્વયં શિવજીએ કહ્યું કે લક્ષ્મી આપની સાધનાનું ફળ છે. લક્ષ્મી સ્તન ઉત્પન્ન છે મહાદેવસ્ય. લક્ષ્મીજીએ કઠિન સાધના મહાદેવની કરી, શિવજી તો મળ્યા પણ તેમની સાથે એક વૃક્ષ પ્રગટ થયું અને એ બિલવૃક્ષ છે. બિલવૃક્ષનું સાચું નામ છે શ્રી વૃક્ષ. શ્રીનો અર્થ થાય લક્ષ્મી. આ મહિનામાં બિલોપત્રોથી કોઈ ભગવાન મહાદેવનું પૂજન કરે છે ત્યારે લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં વિશેષ કરીને ભગવાન શિવનું પૂજન કરવામાં આવે તો તેની કામનાઓ પૂર્તિ થાય છે. થઈ શકે તો આ મહિનામાં ઉપવાસ કરવા જોઈએ. એ ન થઈ શકે તો એક દિવસ ઉપવાસ ને એક દિવસ ભોજન, નક્ત વ્રત. એક દિવસ એકદમ ઉપવાસ કરે, બીજે દિવસે એક સમય ભોજન કરવાનું, વળી પાછો ઉપવાસ, એક દિવસ ભોજન પાછું. એ પણ ન થઈ શકે તો રોજ એક સમય ભોજન કરી અને ભગવાન શિવનું આરાધન કરવું. એમ પણ ન થઈ શકે તો આ મહિનામાં વધારે વધારે મૌન રહેવું. શિવજીને મૌન પ્રિય છે. અનેક મહાદેવના ભક્તો આ મહિનામાં મૌનને ધારણ કરે છે. એ રોજ મૌન ન રહી શકે તો પવિત્ર શ્રાવણ માસમાં જે સોમવાર આવતા હોય છે, સોમવારે ભગવાન શિવજીને યાદ કરવા માટે મૌન રહે છે. મૌનનો અધિક મહિમા ભગવાન શંકરજીએ ગાયો છે. આ મહિનામાં વિવિધ પ્રકારે શંકર ભગવાનની પૂજા થાય છે, અભિષેક થાય, રુદ્રાભિષેક થાય, રુદ્રી પાઠ થાય. આ મહિનામાં પાર્થેશ્વર મહાદેવનું પૂજન થાય. આ મહિનામાં થોડું કરેલું સત્કર્મ અધિક ફલ આપે છે. પવિત્ર શ્રાવણ માસમાં પંચાક્ષર મંત્રનો વધારે વધારે જાપ કરવો જોઈએ. આ પવિત્ર શ્રાવણ મહિનો શાંતિ આપનારો છે. તેથી જેને શાંતિ જોઈએ, સંપત્તિ જોઈએ, પોતાના સંતાનના સુખ જોઈએ, તેને વિશેષ પ્રકારે પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવનું પૂજન કરવું. તો આપણે સૌ ભેગા મળીને પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવને યાદ કરી રહ્યા છીએ. ક્યારેક ક્યારેક આપણા પોતાના ભાગ્યની પણ સરાહના કરવી જોઈએ કે મારું પણ કોઈ પુણ્ય છે કે મને આ ગંગાના કિનારે 9 દિવસ રહેવાનો અવસર પ્રાપ્ત થયો. આપણા ગામની અંદર આપણે ભગવાન મહાદેવની કથાનું આયોજન કરવું હોય તો પણ કેટલી મહેનત કરવી પડે, કેટલો પુરુષાર્થ કરવો પડે, કેટલી વ્યવસ્થા ઊભી કરવી પડે. તો ગામ છોડીને, રાજ્ય છોડીને જ્યારે આપણે તીર્થોમાં કથા કરવા જઈએ છીએ ત્યારે અહીં ઘણી બધી વ્યવસ્થા માગેલી છે. આયોજક મિત્રોએ વારંવાર આવવું પડે છે, વ્યવસ્થા સંભાળવી પડે છે. તો પણ કોઈ ત્રુટિ રહી જતી હોય તો કોઈ પણ અવ્યવસ્થા રહી જતી હોય છે.
તેથી જે જે યાત્રિકો આવ્યા છે, કાંઈ પણ અસુવિધા હોય નજરઅંદાજ કરીને આનંદનો લાભ લેવો, સત્સંગનો લાભ લેવો, ભગવાનનું ભજન કરવું, ગંગાના તટ ઉપર બેસીને પંચાક્ષર મંત્રનો જાપ કરવો. માતા ગંગાનું તટ શાંતિ આપનારો છે, સુંદર વિચાર આપનારો છે. ક્યારે તમે ગંગાના કિનારે બેઠા હો, એક પણ દૂષિત વિચાર ત્યાં પ્રગટ ન થાય. આપનો સૌનો અનુભવ છે. ગંગાના કિનારે બેઠા હોય અને કોઈ પણ એક પણ ખરાબ વિચાર આપણા મનમાં કે હૃદયમાં ઉદ્ભવે નહીં. આ ગંગા જલનો એક શ્રેષ્ઠ પ્રભાવ છે. આપણી પૂજા પરંપરામાં ગંગાજલ વગર કોઈ દેવતાઓની પૂજા સંપન્ન નથી થતી. શિવની પૂજામાં ગંગાજલ એ બહુ આવશ્યક છે. ગંગાજલ વિના ભગવાન શિવની પૂજા કેવી રીતે સંપન્ન બને? મહાદેવજીને આપણે અન્ય અન્ય વસ્તુ ન ચડાવીએ, પણ ભગવાન શિવજીને ગંગાજલ ચડાવી દઈએ તો દરેક અભિષેક કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. જે અભિષેકોની પરંપરા છે, દૂધનો અભિષેક, દહીંનો અભિષેક, ઘીનો અભિષેક, ફલના રસનો અભિષેક, અનેક દ્રવ્યથી અભિષેક થાય. ભગવાનને પંચામૃતથી અભિષેક થાય. પણ અલગ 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 અભિષેક આપણે ન કરી શકીએ તો પણ સર્વ અભિષેકોનું ફલ મહાદેવને ગંગાજલ ચડાવવા માત્રથી પ્રાપ્ત થાય છે. શિવજીને ગંગાજલ બહુ પ્રિય છે. તો ગંગાના કિનારે બેસીને ભગવાન શિવને યાદ કરનાર આપણે સૌ આપણા પૂર્વજોને યાદ કરી, પૂર્વજોએ કોઈ પુણ્ય કર્યા હશે તે પુણ્યના ફલ સ્વરૂપે આપણને લાભ મળી રહ્યો છે. આપણે કોઈ પૂર્વજન્મમાં પુણ્ય કર્યું છે, કોઈ સારા કાર્યો કર્યા, સત્કર્મો કર્યા છે, એનું ફળ આપણને પ્રાપ્ત થયું છે. અનેક માણસોએ મનમાં સંકલ્પ કર્યો હતો કે હરિદ્વાર જવું છે, કથા છે, આવી ન શક્યા, પહોંચી ન શક્યા. કારણ કયું? તેના પુણ્યનો ઉદય ન થયો. જેના ભાગ્યનો ઉદય થયો, જેના પુણ્યનો ઉદય થયો તે ગંગા કિનારે પહોંચી ગયા, હરિદ્વાર પહોંચી ગયા. હરિનું દ્વાર છે. હરિદ્વાર પૂર્ણ થાય એટલે ઋષિકેશ આવે છે. ઋષિ મુનિઓની તપસ્થલી ઋષિકેશ છે. ત્યાંથી હિમાલય પહાડનો પ્રારંભ થાય છે. સુંદર સુંદર તીર્થો હિમાલય પહાડમાં છે. દુર્ગમ યાત્રા છે, કષ્ટદાયક યાત્રા છે, પણ ધીમે ધીમે બધું જ સુખદાયક ત્યાં વ્યવસ્થા ઊભી થઈ રહી છે. તો આવો ભગવાન શિવને યાદ કરીએ. ક્રમશઃ શિવ મહાપુરાણ કથા આપ સૌને કહેવાનો પ્રયાસ કરો. આજે આપણે ભગવાન શંકરજીની વંદના કરીશું, માતા ભવાનીને પ્રણામ કરીશું, ત્યારબાદ ભગવાન ગણેશની વંદના કરીને ધીરે ધીરે શિવ મહાપુરાણ કથામાં પ્રવેશ કરીશું અને વધારેમાં વધારે ભગવાન શિવની વાતો કરીશું, ભગવાન મહાદેવની કથા કહેવાનો પ્રયાસ કરીએ. અહીંયા લૌકિક વાતો બહુ નહીં કરીએ આપણે, જે ઘર કુટુંબ પરિવારની હોય.
કથાઓની અંદર લગભગ એ પણ ચાલતું હોય છે, ઘર કુટુંબ પરિવારની વાતો, લૌકિક દ્રષ્ટાંતો બધા છે. સાસુએ કેવી રીતે રહેવું, વહુ બાપાએ કેવી રીતે રહેવું, સસરાએ કેવી રીતે રહેવું, ભાઈએ કેવી રીતે રહેવું, બહેનોએ કેવી રીતે રહેવું, એ બધું તો આપણે જાણતા જ હોય છે. અને આજના માણસોને આ બધું કાંઈ શીખવાની જરૂર નથી. તેને કેમ રહેવું છે, કઈ રીતે રહેવું છે, તેને બધી જ ખબર છે. આપણે અહીંયા લૌકિક વાતો કરવા એકત્ર નથી થયા. આપણે અહીંયા અલૌકિક ભગવાન મહાદેવની કથા કરવા માટે એકત્ર થયા છે. તેથી હસવાની વાત પણ બહુ અલ્પ કહીશું, નૃત્યની પણ થોડી અલ્પ સમય રાખીશું, પણ વધારે વધારે ભગવાન શિવજીની કથા આપણે સાંભળીએ એવા પ્રયાસ આપણે સૌ આ દેવતાની ભૂમિ હરિદ્વારની અંદર કરીશું. આયુ શિવજીને આપણે પ્રણામ કરીએ. જગતના પિતા છે, જગતના સર્જક પણ છે ભગવાન શિવ.
જગતઃ પિતરં શંભો,
વિશ્વના પિતા છે, જગતના પિતા છે. આ વાત અકાટ્ય છે ભાઈ, કોઈ વિરોધ ન કરી શકે. આપણા સૌના પિતા ભગવાન શંકર છે. પિતરમ, આપણા સૌના પિતૃ ભગવાન શિવ છે. પ્રથમ પિતા ભગવાન શિવ છે. તેથી જે શિવ સાધના કરે, શિવની ઉપાસના કરે, શિવનું સ્મરણ કરે છે, તેના પિતૃઓ રાજી બહુ થાય છે, તેમના પિતૃઓ તૃપ્ત રહે છે. તેથી જેને પોતાના પિતૃઓને રાજી કરવા, તેના પૂર્વજોને પ્રસન્ન કરવા હોય, સદગત આત્માઓને રાજી કરવા હોય, પ્રસન્ન કરવા હોય, તો વધારે વધારે શિવનું સ્મરણ કરવું. આપણો પૂર્વજ ભગવાન શિવ છે, આપણો પ્રથમ પિતા ભગવાન શિવ છે, આપણા પિતૃઓનો પિતૃ ભગવાન શિવ છે. તેથી શિવનું આરાધન કરે છે તેના પિતૃ ખૂબ પ્રસન્ન રહે છે. તેથી વિશેષ પ્રકારે પૂજા ન કરી શકીએ આપણે, કોઈ વાંધો નહીં. અનેક ઉપચારો કે દ્વારા ભગવાન શિવનું પૂજન ન કરી શકીએ આપણે, પરંતુ ભગવાન શિવનું સ્મરણ તો કરી શકીએ ને. હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા, ઘરમાં, વનમાં, શમશાનમાં, કોઈ પણ સ્થિતિમાં ભગવાન શિવને યાદ કરીએ. જીવાગ્રે વર્તતે તસ્ય સફલમ જીવિતમ. જેને જીવા પર ભગવાન શિવનું નામ રહે છે તેનો જન્મ સફળ છે. તેથી ભગવાન વ્યાસજી શિવ મહાપુરાણ કથાના પ્રારંભે ભગવાન શિવજીને જગત પિતા કહે છે. પ્રણામ કરું છું. સ્વયંભૂ છો, વિભુ છો, પ્રભુ છો. જેનામાં પ્રભુત્વ છે, વિભુત્વ છે, જે સ્વયંભૂ છે એ ભગવાન શિવ છે. પ્રણામ કરું છું, હું વંદના કરું છું મહાદેવ આપની. આ ભગવાન મહર્ષિ વેદવ્યાસ રચિતા શ્લોક છે, શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભમાં છે.
જગતઃ પિતરં શંભો, જગતો માતરં શિવા
તત્પુત્ર ચ ગણાધીશમ
તત્પુત્રશ્ચ ગણાધીશં ન ત્વૈતદ વર્ણયામહે
ન ત્વયી તદ વર્ણયામહે ન ત્વયી તદ વર્ણયા.
ન ત્વૈતદ વર્ણયામહે.
હે જગત પિતા શિવ, હે જગત માતા ભવાની, હું આપને પ્રણામ કરું છું, મારી વંદનાનો સ્વીકાર કરો. શિવ મહાપુરાણ અંતર્ગત થોડું સંશોધન કર્યું છે કે ભગવાન શિવ જગતના પિતા છે, તેનો આધાર કયો છે? ઉત્પત્તિના શ્લોકો છે. જગતનું સર્જન કેવી રીતે થયું, જગતની ઉત્પત્તિનો દેવ ભગવાન શિવ કેમ છે? અને આપ સૌ જાણો છો તે રીતે ભગવાન શિવ જગતના રચયિતા છે. ભલે કોઈ વિચારધારાવાળા કહેતા હોય કે અમારા ભગવાને જગતની રચના કરી છે, પણ જેનો જન્મ થાય એ જગત રચયિતા ન હોય. જે અજન્મા છે તે જગત રચયિતા હોઈ શકે છે. અજન્મા કોણ છે? ભગવાન શિવ છે, જેનો કોઈ જન્મ નથી થયો, જેમનું કોઈ મૃત્યુ પણ નથી થયું. તેટલા માટે શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું છે, जिस प्रकार माता पिता के बिना पुत्र उत्पन्न नहीं होता, उस प्रकार शिव और शिवा के बिना चराचर जगत कैसे उत्पन्न हो सकता है? એ પ્રશ્નાર્થ છે. અને આ શિવ મહાપુરાણ ગ્રંથના શ્લોક છે, મેં વચ્ચેથી કાઢ્યા છે, જે જગત ઉત્પત્તિના શ્લોક છે. બહુ સુંદર વાત કરે છે, સ્પષ્ટ પ્રમાણ છે. કથા કેવી રીતે કહેવાય? કથાનો આધાર હોવો જોઈએ, પુરાણ સંમત વાત હોય છે. અને એક વાત તો આપણે સૌ જાણીએ છીએ, અન્ય ભગવાન બ્રહ્મ છે એના માટે ઘણા બધા સિદ્ધાંતો દેખાડવા પડે છે કે આ બ્રહ્મ છે. ભગવાન શિવ માટે કોઈ સિદ્ધાંત દેખાડવાની જરૂર નથી કે શિવ બ્રહ્મ છે, એવી ઓળખાણ કરાવવાની કોઈ જરૂર નથી. બાકી દુનિયાના કોઈ પણ ભગવાન એ બ્રહ્મ છે એના માટે ઓળખાણો આપવી પડે છે, તેનામાં આ લક્ષણ છે, તેના આ લક્ષણ છે, પહેલું લક્ષણ છે, તેથી આ બ્રહ્મ છે. પણ શિવ માટે એવા કોઈ લક્ષણો દેખાડવાની જરૂર નથી કે આ બ્રહ્મ કઈ રીતે છે, એ શિવ છે. આ શ્લોક ભગવાન વ્યાસ રચિત છે. જેવી રીતે માતા પિતા વગર કોઈ પુત્ર જન્મ નથી લેતો, એવી રીતે શિવ ઓર શિવા વગર ચરાચર જગત કેવી રીતે ઉત્પન્ન થઈ શકે છે?
આ ભગવાન વ્યાસજીએ સુંદર રચના કરે છે. યથા
યથા ન જાયતે પુત્ર,
એકદમ સીધી વાત છે ને કે માતા પિતા વગર કોઈ પુત્ર જન્મે જ નહીં ને. પણ શિવ મહાપુરાણ ગ્રંથમાં એક ઘટના છે એવી, જે શિલાદ મુનિના પુત્ર છે, જેમનું નામ છે ભગવાન નંદિકેશ્વર, એ મા વગર જન્મ્યા છે. બોલો કઈ રીતે જન્મ્યા હશે? કારણ કે શિલાદ મુનિએ બહુ તપ કર્યું હતું. 10,000 વર્ષ સુધી તો પેલા ઇન્દ્રનું તપ કર્યું. 10,000 વર્ષ એટલે કોઈ થોડો સમય નહીં કહેવાય. અને ઇન્દ્ર પ્રગટ થયા અને ઇન્દ્રએ કહ્યું તમે માગો. ત્યારે શિલાદ મુનિએ કહ્યું કે મને અયોનિજ પુત્ર જોઈએ, જે મા વગર જન્મ લે. ઇન્દ્ર કહે છે આ વાત તો મેં પહેલી વાર સાંભળે, આવું તો મેં સાંભળ્યું જ નથી. શિલાદ મુનિએ વિવાહ નહીં કર્યા હતા અને પુત્રની અપેક્ષા રાખતા હતા. કેવી અસમંજસ વાળી ઘટના છે. ત્યારે શિલાદ મુનિએ કહ્યું કે તો મને કઈ માર્ગદર્શન કરો, તમે ના આપી શકતા હોય તો. ત્યારે ઇન્દ્રે કહ્યું આવો પુત્ર હું તો નહીં, વિષ્ણુ હું બ્રહ્મા કોઈ ના આપી શકે. ત્યારે શિલાદ મુનિએ કહ્યું કે આ દુનિયામાં કોઈ વસ્તુ અસંભવ નથી, સંભવ તો છે જ. આપ મને કઈ માર્ગદર્શન કરો. અને ત્યારબાદ ઇન્દ્રદેવે શિલાદ મુનિને માર્ગદર્શન કર્યું છે. અયોનિજ પુત્ર તો ભગવાન શિવ આપી શકે છે. તમે વિવાહ નથી કર્યા તો પણ તમારે પુત્ર પ્રાપ્ત કરવો હોય તો સ્વયં શિવ આપી શકે છે. અને પછી શિલાદ મુનિ ભગવાન શિવની ઉપાસના કરે છે અને ભગવાન શિવ સ્વયં શિલાદ મુનિના આંગણે તેના પુત્ર તરીકે પ્રગટ થાય છે, જેમનું નામ છે ભગવાન નંદિકેશ્વર. પોઠિયો નહીં પાછો, ઘણા લોકો બંને એક સમજે છે. નંદિકેશ્વર એ શિલાદ મુનિના પુત્ર છે અને શિવજીના અવતાર છે, અને પોઠિયો એ ધર્મનું પ્રતીક છે, વૃષભ જેને કહે આપણે. તેથી આ ચરાચર જગત કોના દ્વારા સર્જન થયું છે? ભગવાન શિવ દ્વારા. અને વ્યાસ ભગવાન બોલ્યા છે, યથા ન જાયતે પુત્ર
યથા ન જાયતે પુત્ર પિતરં માતરં વિના તથા ભવં ભવાની ચ વિના નૈત ચરાચરમ વિના નૈત ચરાચરમ.
કેટલી સુંદર વાત કરી છે.
શ્લોક એ આ લોક અને પરલોકને સાર્થક કરે છે. ભલે આપણે બધા શ્લોક 24,000 શ્લોક ના ગાઈ શકીએ, પણ કોઈ કોઈ શ્લોક તો ગાવો જ જોઈએ, જે વાત માટે પૂરક હોય એ બહુ જરૂરી છે. પણ આપણું મોટું ભાગ્ય છે કે આપણને સંસ્કૃત નથી આવડતું, અને દરેક માણસે થોડું ઘણું શીખવું જોઈએ. ગુજરાતી ભાષા હિન્દી ભાષાની જનેતા, એટલું કઠિન પણ નથી, સીધી વાત છે. તથા ભવમ ભવાની ચ વિના, બસ ભવમ ભવાની, ભવ એટલે શંકર, ભવમ ભવાની, ભવાની માતા ભવાની, તેના વગર આ ચરાચર જગત ઉત્પન્ન ન થઈ શકે. તો ક્યારે તમને કોઈ પ્રશ્ન કરે કે જગતનું સર્જન કરનાર કોણ છે, તો કે ભગવાન શિવ અને પાર્વતી. જગત કોને ઉત્પન્ન કર્યું છે? શિવ અને શિવાય, ભવ અને ભવાનીએ આ જગતનું સર્જન કર્યું છે. બહુ સુંદર વાત કરી છે. હે મહાભાગ્યવાન ઋષિઓ, સુત પુરાણ કહે છે, इस जगत में जो जो सर्वश्रेष्ठ पवित्र है, पूर्ण एवं मंगल स्वरूप है, सभी शिव और शक्ति के तेज से प्रादुर्भाव हुआ है. આ જગતની અંદર જે જે વસ્તુ પુણ્ય આપનારે છે, આપનું સૌનું મંગલ કરનાર.